ઓમ નમો ભગવતે નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરવાના છીએ કે જેને ઘણી જગ્યાએ પિતૃ પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે

અને ઘણા લોકોને પિતૃદોષ પણ હોય છે તો આ પિતૃદોષને દૂર કરવા આ દિવસો દરમિયાન શું કરવું શું ન કરવું તેના વિશે આપણે જાણવાના છીએ ટૂંકમાં કહીએ તો આશરાદ પક્ષ વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારે ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે

એટલા માટે દરેક લોકોએ પિતૃનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ જે પણ કોઈ તિથિએ આપણા વડીલો મૃત્યુ પામ્યા હોય એ તિથિએ આ શ્રાદ્ધ પક્ષમાં તેમની પાછળ શ્રાદ્ધ કરવામાં આવે છે તો હવે આ શ્રાદ્ધના ચાર પ્રકાર છે એક તો નિત્ય શ્રાદ્ધ નૈમિતિક શ્રાદ્ધ કામ્ય શ્રાદ્ધ અને વૃદ્ધિ શ્રાદ્ધ નિત્ય શ્રાદ્ધ એટલે કે દરરોજ પિતૃનું સ્મરણ કરીને કરવામાં આવતું શ્રાદ્ધ બીજું છે નૈમિત શ્રાદ્ધ એટલે કે કોઈ ખાસ તિથિ પર કરવામાં આવતું શ્રાદ્ધ ત્રીજું છે કામ્ય શ્રાદ્ધ એટલે કે કોઈ ખાસ મનોકામના પૂર્તિ કરવા માટે આવતું શ્રાદ્ધ અને ચોથું છે વૃદ્ધિ શ્રાદ્ધ એટલે કે લગ્ન જેવા સુપ્રસંગો કરતા પહેલા કરવામાં આવતું શ્રાદ્ધ તો હવે આપણે જ્યારે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરીએ છીએ તો કઈ તિથિએ શ્રાદ્ધ કરીએ તો આપણને શું ફળ મળે એના વિશે જાણીએ તો કે પૂનમના દિવસે જો શ્રાદ્ધ કરીએ

તો મહાન યજ્ઞનું પુણ્ય અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય કરીએ તો સંપૂર્ણ સમૃદ્ધિ દસમ નું શ્રાદ્ધ કરીએ તો લક્ષ્મી ની પ્રાપ્તિ થાય અગિયારસ નું શ્રાદ્ધ કરીએ તો સમસ્ત વેદોના પાઠ બરાબર પુણ્ય મળે અને દરેક પાપો નો નાશ થાય બારસ નું શ્રાદ્ધ કરીએ તો અન્નની પ્રાપ્તિ થાય

તો કે જે તિથિ આપના વડીલો મૃત્યુ પામ્યા હોય તે દિવસે મૂંગા પશુ પક્ષીએ જોઈએ અથવા તો આપણે જે ભોજનની થાળી બનાવીએ છીએ તે ગાય કૂતરાને આજે ખવડાવવું જોઈએ અથવા તો ખીર બનાવીને પણ જો ખવડાવવામાં આવે છે તો પણ તેને શ્રાદ્ધ કર્યા બરાબર ગણવામાં આવે છે તો હવે એ પ્રશ્ન આવે કે શ્રાદ્ધ વિધિ કોણ કરી શકે તો કે ગરુડ પુરાણમાં પુત્રવધુ બહેન કે ભાણિયાઓ દ્વારા કરી શકાય છે પરંતુ જો પુત્ર હોય અથવા તો ભાઈનો પુત્ર હોય તેને શ્રાદ્ધ કરવાનો સૌ પ્રથમ અધિકાર મળે છે પર્વત અને દેવ મંદિરે આપ શ્રાદ્ધ કરી શકો છો અને જે અજ્ઞાની મનુષ્ય પોતાના ઘરે શ્રાદ્ધ કરીને બીજાના ઘરે જમે છે તો તે પાપ નું ભાગી પણ બને છે અને શ્રાદ્ધ નું ફળ પણ નથી મળતું તો હવે શ્રાદ્ધ સિવાય આપણે ત્યાં પંચબલી કર્મનું પણ મહત્વ બતાવેલું છે તો આ પંચબલી કર્મમાં સૌથી પહેલું આવે ગૌબલી કર્મ એટલે કે જેમાં પશ્ચિમ દિશામાં ગાયને મહોવાના પાન ઉપર ભોજન પીરસવાથી અને તેમના દર્શન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે બીજું આવે સ્વાનબલી એટલે કે કેળના પાન ઉપર કૂતરાને ભોજન કરાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે ત્રીજું આવે કાકબલી એટલે કે કાગડાઓ પિતૃઓનું જ રૂપ માનવામાં આવે છે તેથી તેમનું આહવાન કરીને તેમને ખીર અને પૂરીનું ભોજન આપવાથી તેઓ પ્રસન્ન થાય છે ચોથું આવે દેવાધી બલી એટલે કે કેળના પાન ઉપર ઘરની અંદર રહેલા દરેક દેવી દેવતાનું આહવાન કરીને તેમને ભોજન આપ્યા પછી તે ભોજન ગાયને ખવડાવી દેવું જોઈએ અને પાંચમું આવે પીપલિકા બલિ એટલે કે કીડી મોકોડા અને અન્ય જીવને કીડિયારૂ પૂરવાથી અથવા ઘઉંનો ભૂકો ખાંડ ભેળવીને દેવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે આ સિવાય પિતૃપક્ષમાં આપણને એવા ઘણા લક્ષણો પણ મળે છે કે જેના ઉપરથી આપણે સમજી શકીએ કે પિતૃઓ આપણા પર પ્રસન્ન છે પરંતુ ઘણા એવા લક્ષણ પણ મળે કે જેનાથી આપણે એવું પણ લાગે કે પિતૃઓ આપણાથી પ્રસન્ન નથી તો હવે પિતૃઓ આપણાથી પ્રસન્ન છે તે કેવી રીતે ખબર પડે તો કે

મુખ રાખીને દીવો પણ પ્રગટાવો પાણીયારે પણ દીવો પ્રગટાવો જોઈએ ગાયને રોટલી કૂતરાને રોટલી કાગડાને કાગવાસ અને કીડિયારો પૂરવો ગરુડ પુરાણનો પાઠ કરવો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ભગવદ્ ગીતાના પાઠ કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા અને જે લોકો આ પણ નથી કરી શકતા

આ પાંચમાંથી કોઈ પણ એક મંત્ર બોલીને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ આવું કરવાથી પણ પિતૃદોષ ધીરે ધીરે શાંત થઈ જાય છે અને પિતૃ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણા અને આપણા ઘરના પરિવાર ઉપર વરસાવે છે તથા પીપળા સમક્ષ બે હાથ જોડીને પિતૃઓને પ્રાર્થના પણ કરવાની કે હે મારા પિતૃઓ મારી પાસે શ્રાદ્ધ માટે ધન કે સામગ્રી નથી હું ભક્તિભાવ પૂર્વક આપને નમસ્કાર કરું છું આપને જળની અંજલી આપું છું આ પીપળાને જળ રેડું છું તો તેનાથી આપ સંતુષ્ટ થાજો મારી ભક્તિ અને ભાવનાથી પ્રસન્ન થઈને મને આશીર્વાદ આપજો આવી રીતે પ્રાર્થના કરવાથી પણ આપણા પિતૃ આપણા પિતૃઓ સંતુષ્ટ થઈ શકે છે તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં આપણા ધર્મમાં આ શ્રાદ્ધ પક્ષનો મહિમા બતાવેલો છે તથા શ્રાદ્ધના કેટલા પ્રકાર છે શ્રાદ્ધ કોણે કરવું જોઈએ શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે પણ જાણ્યું આશા છે કે આ વિડિઓમાંથી આપને નવું જાણવા શીખવા મળ્યું હશે તો વિડિયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર